જસદણ નગરપાલિકામાં ફરજ બજાવતા પાંચ દિવસ પહેલા કોર્ટમાંથી જામીન પર છૂટેલા દુષ્કર્મના આરોપી પ્રકાશ ઉર્ફે કલ્પેશ ચીકુભાઈ બારૈયા દ્વારા જસદણ નગરપાલિકા અધિકારી અને કર્મચારી તેમજ ફરિયાદીને ધાકધમકી મારતા તેમના વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવે તેમજ તેમના જામીન નામંજૂર કરવામાં આવે અને ફરજમાંથી મુક્ત કરવામાં આવે તે દુષ્કર્મનો ભોગ બનનાર મહિલાઓએ જસદણ નગરપાલિકાના ચીફ ઓફિસર અને જસદણ પોલીસને લેખિતમાં ફરિયાદ કરી. એક મહિના પહેલા જસદણ નગરપાલિકામાં સાફ સફાઈ તરીકે કામ કરનાર મહિલા કર્મચારીએ તેમના સુપરવાઇઝર પ્રકાશ ઉર્ફે કલ્પેશ ચીકુભાઈ બારૈયા વિરુદ્ધ જસદણ પોલીસ સ્ટેશનમાં દુષ્કર્મની ફરિયાદ નોંધાવી હતી. દોઢ વર્ષ પહેલા નવી નગરપાલિકા બનતી હતી ત્યારે સુપરવાઇઝર દ્વારા મહિલા કર્મચારીને નગરપાલિકામાં સાફ સફાઈ કરવા માટે મોકલેલી. ત્યારબાદ વિઝિટના બહાને મહિલા જે રૂમમાં કામ કરતી હતી તે રૂમમાં સુપરવાઇઝર ગયો અને ધાકધમકી મારી તને અને તારા પતિને નોકરીમાંથી છૂટા કરી દઈશ ઓર્ડર બતાવી અને મહિલા સાથે દુષ્કર્મ આદર્યું હતું. મહિલા કર્મચારીએ સોળ બાર બે હજાર પચીસના સુપરવાઇઝર વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ નોંધાવી હતી. સત્તર બાર બે હજાર પચીસના તેમની ધરપકડ કરી અને તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી જેલ હવાલે કરવામાં આવ્યો હતો. જસદણ નગરપાલિકામાં દુષ્કર્મનો ભોગ બનનાર મહિલા કર્મચારીએ જસદણ નગરપાલિકાના ચીફ ઓફિસર અને જસદણ પોલીસ સ્ટેશનમાં લેખિત ફરિયાદ લખાવી છે કે પ્રકાશ ઉર્ફે કલ્પેશ ચીકુભાઈ બારૈયા, જેના મહિલા કર્મચારી સાથે દુષ્કર્મ આદર્યું હતું, જે પાંચ દિવસ પહેલા જેલમાંથી શરતી જામીન પર છૂટ્યો છે, તેના દ્વારા મહિલાને ધમકી મારવામાં આવે છે કે તું ફરિયાદ પાછી ખેંચી લે, નહીતર અને તને અને તારા ઘરવાળાને જાનથી મારી નાખીશ તેમજ નગરપાલિકામાં નોકરી કરવા નહીં દઉં. મહિલા દ્વારા જસદણ નગરપાલિકાના ચીફ ઓફિસર અને જસદણ પોલીસને લેખિતમાં ફરિયાદ કરવામાં આવી છે કે આ વ્યક્તિના શરતી જામીન નામંજૂર થાય તેમજ આને નગરપાલિકામાં સુપરવાઇઝર તરીકેની ફરજમાંથી મુક્ત કરવામાં આવે. જો આના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં નહીં આવે તો મને અને મારા પતિના જીવને જોખમ છે. ખાલી મહિલાને નહીં પણ સુપરવાઇઝર પ્રકાશ ઉર્ફે કલ્પેશ બારૈયા દ્વારા જસદણ નગરપાલિકાના ચીફ ઓફિસરને ધમકી મારવામાં આવી હતી તેમજ મહેકમ શાખાના અધિકારી અને બીજા સેનેટરી ઇન્સ્પેક્ટરને પણ ધમકી મારવામાં આવી છે. તેને લઈ નગરપાલિકાના કર્મચારીઓ ગભરાઈ ગયા છે. જેલમાંથી છૂટ્યા બાદ બિનઅધિકૃત રીતે ચીફ ઓફિસરની મંજૂરી લીધા વગર નોકરી પર આવી ગયા અને કર્મચારીઓને ધમકાવવા લાગ્યા. સેનેટરી ઇન્સ્પેક્ટર દ્વારા જસદણ નગરપાલિકાના સેનેટરી વોટ્સએપ ગ્રુપમાંથી રિમૂવ કરવા પ્રકાશ ઉર્ફે કલ્પેશ બારૈયાએ અધિકારી અને કર્મચારીઓને તમને જોઈ લઈશ, તમારા વિરુદ્ધ ફરિયાદ કરી તમને મૂકીશ નહીં અને બીભત્સ ગાળો આપી ધમકી મારતા ચીફ ઓફિસર દ્વારા કર્મચારી અને ભોગ બનનાર મહિલાની અરજીને લઈને જસદણ તાલુકા સ્ટેશનમાં લેખિત રજૂઆત કરવામાં આવી છે. દુષ્કર્મના આરોપી પ્રકાશ ઉર્ફે કલ્પેશ બારૈયા વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે.
અ, નગરપાલિકાના એક રજમદાર કર્મચારી કલ્પેશ બારૈયા, હમણાં એમની વિરુદ્ધ એક બળાત્કારની ફરિયાદ હતી. એ બાબતમાં એમને ફરિયાદ થઈ હતી અને કસ્ટડીમાં પણ ગયા હતા. અમારી જાણ મુજબ એને જામીન મળ્યા છે, પણ આ દરમિયાનમાં એમને નગરપાલિકામાં બિનઅધિકૃત રીતે પ્રવેશ કરવાનો અને ફરિયાદીની પણ આજે અરજી આવી છે એ મુજબ ફરિયાદીને પણ કોઈક ને કોઈક રીતે કનડગત કરતા હોવાનો અને ધાકધમકી આપવાનો પ્રયાસ કરેલો છે. આ ઉપરાંત અમારા નગરપાલિકાના હેડ ક્લાર્કશ્રી અને અન્ય કર્મચારીને પણ કોઈને કોઈ કારણોસર એને ડરાવવા, ધમકાવવાનો અને હેરાન કરવાનો પ્રયાસ કર્યો છે. એટલે આ બધી બાબતો અમે ધ્યાન ઉપર લીધેલ છે અને તાત્કાલિક પોલીસ ઇન્સ્પેક્ટરશ્રીની સાથે ટેલિફોનિક વાતચીત પણ કરેલ છે કે આવા ઇસમો જો આવી રીતે રંજાડતા હોય તો એની ફરિયાદીના ઉપર પણ અસર પડે અને નગરપાલિકાની રોજિંદી કામગીરી અને અન્ય કર્મચારીઓ પર પણ અસર પડે, જેથી આની વિરુદ્ધ ધોરણસરના પગલાં લેવાય એ બાબતની જાણ અમે પોલીસ ઇન્સ્પેક્ટરશ્રીને કરેલ છે અને એસડીએમ સાહેબ અને એએસપી સાહેબને આ બાબતની નકલ પાઠવેલ છે, જેથી કરીને આવા લોકોની સામે કડક હાથે કાર્યવાહી કરવામાં આવે.
નગરપાલિકા દ્વારા એના વિરુદ્ધમાં શું કાર્યવાહી કરવામાં આવી?
નગરપાલિકા દ્વારા એમની જે હાઈકોર્ટ મેટર છે એને ધ્યાને રાખી અને કાયદાકીય અભિપ્રાય નગરપાલિકાના એડવોકેટનો લેવામાં આવી અને જરૂર જણાય ફરજ મુક્તિ સુધીના પગલાં લેવાની નગરપાલિકાની તૈયારી છે. જે કંઈ કાયદાકીય બાબતો છે એ નગરપાલિકાના જે કાયદાકીય સલાહકાર છે એના પરામર્શમાં રહી અને એમની સામે જરૂર જણાય ફરજ મુક્તિ સુધીના તમામ પગલાં લેવામાં આવશે.
સાહેબ, એમના વિરુદ્ધ એક કરોડ ત્રાણું લાખનો શૌચાલય કૌભાંડનો આરોપ હતો. ત્યારબાદ આ નગરપાલિકામાં ફરજ બજાવતો જસદણ નગરપાલિકામાં દુષ્કર્મ કર્યું હોય તો આ ફરજ મુક્ત વહેલા છતાં થાય એવું તમને નથી લાગતું?
અમારો પ્રયત્ન એવો રહેશે જ કે આની વિરુદ્ધ વહેલામાં વહેલી કાર્યવાહી નગરપાલિકા દ્વારા કરવામાં આવે. પણ અગાઉના બાબતમાં નામદાર હાઈકોર્ટમાંથી એને એક મનાઈ હુકમ મળેલ છે, જેનો એ ગેરલાભ ઉઠાવતો હોય એવું અત્રે ધ્યાન ઉપર આવેલ છે. તો નગરપાલિકાના જે કાયદાકીય સલાહકાર એડવોકેટ છે એના માધ્યમથી આ સ્ટે વેકેટ વહેલાસર થાય અને આપણે એની વિરુદ્ધ તાત્કાલિક કાર્યવાહી કરી શકીએ એ બાબતની પણ કાર્યવાહી અત્યારે હાથ ધરવામાં આવેલ છે.
આ સાહેબ કેવા કાયમી કર્મચારી છે? આ તો રોજમદાર છે ને.
રોજમદાર કર્મચારી છે, પણ રોજમદાર કર્મચારીને પણ બે હજાર ચૌદના કોઈ કિસ્સામાં જે તે સમયે એને કાયદાકીય મનાઈ હુકમ આપેલ છે. હવે એનું અર્થઘટન અલગ અલગ કક્ષાએ અલગ અલગ જે તે સમયે કરવામાં આવેલ છે, પરંતુ આ બાબત અત્યારે કાયદાકીય એક નવી બાબત પણ ગુનાહિત બાબત બની છે. આ તમામ સંજોગોને ધ્યાને લઈ અને એની હાલ પૂરતું તો એને નગરપાલિકામાં હાજર ન રહે એ માટે થઈ અને એની વિરુદ્ધ પગલાં લેવા એવું પોલીસે જણાવેલ છે અને એ જ્યાં સુધી નિર્ણય નહીં થાય ત્યાં સુધી નગરપાલિકામાં હાજર ન કરવા જણાવેલ છે.
એમાં એવી વાત છે, કલ્પેશ હિકુભાઈ બારૈયા જે એક રોજમદાર કર્મચારી ના કાંઈક બળાત્કાર કેસમાં જેલમાં હતા અને થોડા સમય પહેલાં જામીનમાંથી છૂટેલા. પણ અમારું એક સેનિટેશન ગ્રુપ એક્ટિવ છે નગરપાલિકાનું, તેમાં મેસેજ મૂકેલા, જેઓ હાજર નહોતા છતાં મેસેજ મૂકેલા. તો આ બાબતે સેનેટરી ઇન્સ્પેક્ટર પ્રદીપભાઈ ચોહલિયાનું ધ્યાન દોરેલું કે ભાઈ આ હાજર નથી તો તમે આમાં આને કઈ રીતે મેસેજ મૂકવા દો, અને એને ગ્રુપમાંથી ડિલીટ કરવા જાણ કરેલ.
અને ગ્રુપમાં ડિલીટ થયા બાદ રવિવાર હતો ત્યારે એનો ફોન આવ્યો મારી માથે કલ્પેશભાઈનો કે તમે મને ગ્રુપમાંથી હું કામ ડિલીટ કર્યા? કીધું ભાઈ તું હાજર નથી નોકરીમાં, તારો હાજર રિપોર્ટ નથી, સાહેબનો કોઈ હુકમ નથી અને સાહેબે લેખિત કીધેલું ભાઈ એને પહેલાં લેખિત લઈ પછી જ હાજર લેવો, તો એની રીતે મનમાની કહીને હાજર થયેલા અને મારી સાથે ખરાબ વર્તન કરી, હું તને જોઈ લઈશ ને આમ કરીશ તેમ કરીશ ને એવી ધમકીભરી વાત કરેલી.
તમારી શું માંગ છે?
આવા કર્મચારી સામે કડકમાં કડક પગલાં લેવા જોઈએ. જો એક રોજમદાર મહિલા કર્મચારી સાથે આવું વર્તન હોય તો અન્ય કર્મચારીને પણ બીક હેઠળ રહેતા હોય તો આના સામે કડકમાં કડક પગલાં લેવા જોઈએ.
તો આ પહેલા આને એટ્રોસિટી કરેલી નગરપાલિકામાં?
હા, બહુ ઓન રેકર્ડ તો નથી, પણ મને ખ્યાલ છે એક ચીફ ઓફિસર માથે અને એક પ્રમુખ માથે એટ્રોસિટી પણ કરેલ છે.
હું જસદણ નગરપાલિકામાં નોકરી કરું છું. મારા સુપરવાઇઝરને મારી હારે બળાત્કાર કર્યો. મેં ચીફ ઓફિસરને ફરિયાદ કરી, પોલીસ સ્ટેશને ફરિયાદ કરી, પકડી ગયા પોલીસ એના જેલ થઈ અને છૂટીને આવ્યા તોય મને એમ કહે છે કે તું પાંચ દિવસમાં છૂટીને આવ્યા ને કે આપ અરજી પાછી ખેંચી લે, નકર હું છે ને તારા ઘરવાળાને તને મારી નાખીશ.
પછી તમે આ બારામાં પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી?
હા, ચીફ ઓફિસરને ફરિયાદ કરી કે આવી મને કહે છે, ફરિયાદ કરે છે કે તું કેસ પાછો ખેંચી લે, નકર છે ને તને તારા ઘરવાળાને મારી નાખીશ.
શું ફરિયાદ કરી? તમારી હવે માંગ શું છે?
એને જેલ થાય પાછી,
બીજું?
જામીન ન મળે, એના
નગરપાલિકા.
છૂટો થઈ જાય નગરપાલિકામાંથી.